ધોરાજીમાં કાળઝાળ ગરમીથી પાણીની મુશ્કેલીથી લોકો પરેશાન થયા છે. નગરપાલિકા દ્વારા આઠ દિવસ પાણી આપવામાં આવે છે. ડેમ ક્ષમતામાં પૂરતું પાણી છે, છતાં નગરપાલિકા અને આવડતને લઈને લોકો મુશ્કેલીમાં સામનો કરી રહ્યા છે. બીજી વાત એ છે કે તાજેતર ગેસ નવી લાઇનનું કામ ધોરાજી પંથક શરૂ કરી દેવામાં આવ્યું છે. ગેસ લાઇન માટે ખાડા ખોદવામાં આવે છે અને તેમ પણ પાણીની લાઇન તોડી નાખવામાં આવે છે. એક નગરપાલિકા દ્વારા આઠ દિવસે પાણી આપવામાં આવે છે, ઉપરથી ગેસ લાઇન કોન્ટ્રાક્ટરની બેદરકારી પાણીની લાઇન તૂટી જાય છે, જેથી લોકોને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. તત્કાલિક પાણીની લાઇન રિપેરિંગ કરવામાં આવે તેવી લોકોની માંગ છે.
થી શરૂઆત.
મારું નામ ઇન્દ્રજીતસિંહ જાડેજા છે. હું વીસી પ્લોટમાં વોર્ડ નંબર આઠમાં રહું છું. અમારે સાત આઠ દિવસ પાણી આવે છે, એમાંય ગેસની પાઇપલાઇનનું કાલ રાત્રે કામ ચાલુ હોવાથી પાઇપલાઇન તોડી નાખેલ છે પાણીની, અને પાણીનો બગાડ થયો છે. અમને કોઈને પાણી આવતું નથી. હું નગરપાલિકાને જાણ કરવા માગું છું કે વહેલી તકે આ પાણીની પ્રશ્ન હલ કરે અને ગેસને પાઇપલાઇનવાળાઓને કહીને એનું રિપેરિંગ કામ જલ્દીથી કરાવે અને જ્યાં ત્યાં ખાડા ખોદીને વયા ગયા છે એ તાકીદે બુરાવીને પાઇપલાઇન રિપેર કરાવે એવી હું માગણી કરું છું.
ભાઈ, કયા કારણોસર આ પાણીની લાઈન તૂટી ગઈ છે?
આ પાણીની પાઇપલાઇન, ગેસની પાઇપલાઇનનું કામ ચાલુ હોવાથી પાઇપલાઇન પાણીની તોડી નાખેલ છે, તો એ તાકીદે રિપેર કરાવવાની માગણી હું રજૂઆત કરું છું.
અહેવાલ ફિરોઝ જુણેજા, lokarpan.